જો કોઈ આપણી વાત 5 જ મિનિટમાં માની જતું હોય તો એ મિત્રો આપણી માં હોય. 5 જ મિનિટમાં આપણે કહીએ ને કે મમ્મી આ કરી દે, આ કરી દે, તરત જ ઊભી થઈને કરી દે. ગમે એવી થઈ ગઈ હોય ને તોય કરી દે. અને વધી વધીને 10 મિનિટ થાય, વાલથી મનાવો તો માની જાય. એ કોણ? આપણી દીકરી. કહીએ ને વાલનો દરિયો, 10 જ મિનિટ મનાવે, દીકરી પાછી માની જાય, ગમે એવા ખીજાણા હોય ને તોય. અને જેની હારે આપણે અડધી કલાક બાંધીએ, ધબધબાટી બોલાવીએ, તોફાન કરીએ અને છેલ્લે તો આપણે આપણું જ કયું કરાવીએ, એ આપણી બેન. અડધી કલાકે તો અડધી કલાકે એ માની તો જાય જ. અને જો કોઈ એવું વ્યક્તિ હોય કે કોઈ પ્રકારે સમજતું જ ન હોય, હાવ સમજો કે હાવ આમ એ ટાઈપનું હોય, ઝઘડાથીને ન માને, વાલથીને ન માને, પ્રેમથીને ન માને, તો એ છે ને તો એ વ્યક્તિના કાનમાં પ્રોબ્લેમ હોય, એ બેરી હોય. બાકી જનરલી તમે સમજો જેવું ન હોય બધાયમાં, તો એને ડૉક્ટર પાસે લઈ જવાની હોય અને એની દવા કરાવવી પડે. બાકી સંભળાય તો માને જ ને, સંભળાય હું કામ ન માને? બેરા હોય એ ન માને, બરાબર ને? બેરા હોય ને એ ન માને, બાકી તો બધાય માને. બસ આજનું પૂરું. કેવું તું નહીં.
હે, તમારો વજન કેટલો છે?
ચશ્મા હારે લગભગ 77 કિલો જેવો થાય છે.
ઓકે, તો ચશ્મા વગર?
ચશ્મા વગર તો દેખાય નહીં ને.
હે રવિ, આ ચાખો તો મેં તમારા માટે દૂધીનો શ્રીખંડ બનાવ્યો.
કંઈક નવું બનાવ્યું હે, દૂધીનો શ્રીખંડ. લાવ ટ્રાય કરવા દે.
મસ્ત છે ને? ખાઓ ખાઓ, પૂરો કરો. એક તો હું નવું નવું તમારા હાટું બનાવું, તમે ખાઓ નહીં. ખાઓ, જલ્દી ખાઓ. લઈ આવું હજી?
કાલે ફ્રીજમાં હાચવીને રાખજે, કાલે ખાવું. બહુ ભાઈ થોડો થોડો.
ઠંડો કરવા મૂકી દો.
વાહ વાલી વાહ, બહુ સરસ લાગે છો. અને હમણાં તો તું દિવસે ને દિવસે ખબર નહીં બહુ સરસ લાગતી જશે, કઈ ખબર જ નથી પડતી.
એ સાચે કેવું?
લે હા, તું જોજે, તને જોઈ જોઈને રોટલીઓ પડી જાય છે. રોટલીમાં કાળા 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 ચાંદલા હોય છે. બહુ સરસ લાગે છે વાલી હમણાં. હાય ભગવાન.
નીચે પગ ન રાખતા, હજી તો મેં પોતા કર્યા છે. પગ તોડીને હાથમાં દઈ દઈશ. આય મારો પગ, ઊભી કરો તો મને.
હા,
પગ તોડીને હાથમાં દઈ દઈશ.
તું મારો પગ તોડી નાખીશ, તે ના પાડીશ.
નહીં તોડું, ઊભી તો કરો.